નમસ્કાર મિત્રો, હું Nilesh Dev કાણિયા. કેમ છો બધા, મજામાં? આજે ફરી એક નવા વિડીયો સાથે આપણે મળ્યા છીએ. આજનો આપણો વિડીયો છે, આજનો આપણો ટોપિક છે કે કયું પ્રાણી જે છે તેમનું આયુષ્ય સૌથી વધારે હોય છે. તો તમને ખ્યાલ હોય જવાબ તો જણાવો. આનો જવાબ આવે છે સૌથી વધુ આયુષ્ય ધરાવતું પ્રાણી જે છે તે છે કાચબો. કાચબો ફર્સ્ટ નંબર ઉપર આવે છે. અને તમને જો વધારે જવાબ ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવો, અને જો ન ખ્યાલ હોય તો વિડીયોને મોકલી દો આગળ, જેથી કરીને બીજા મિત્રો જવાબ જણાવશે. અને નવા ટોપિક સાથે ફરી મળીશું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.